જીપીએસસી દ્વારા 2019માં 4617 ક્લાસ 1, 2 અને 3 ઉપર ભરતીઓ કરવામાં આવશે. તો તે કયા કયા ક્ષેત્રમાં ભરતીઓ છે તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો સ્વાગત છે તમારું જીપીએસસી ઓનલીમાં. તો જીપીએસસી દ્વારા 2019નો જાહેરાતનો કાર્યક્રમ પ્રસિદ્ધ કરવામાં આવે છે. તો તેમાં જે બી ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓ છે તેમના માટે ઘણી ખુશખબર છે. તો જીપીએસસીમાં બધી અપડેટ મેળવવા માટે તમે તેની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમે ફોલો કરી શકો છો, અથવા તો તેના ટ્વિટર હેન્ડલ પર તમે ફોલો કરી શકો છો, અથવા તો તેની એપ્લિકેશન પર તમે અપડેટ મેળવી શકો છો. તો હવે કઈ કઈ ભરતી આવવાની છે મોટી તે અહીંયા આપણે ચર્ચા કરીએ. પહેલી જે અહીંયા ભરતી છે મેડિકલ ક્ષેત્રમાં તબીબી અધિકારી વર્ગ 2ની 1493 ટોટલ ભરતી આની છે. નોટિફિકેશન આવવાનું છે 15/6/19માં અને પ્રાથમિક કસોટી 29/9/19માં રહેશે. ત્યાર પછી આગળ તો વીમા તબીબ અધિકારી તેની 96 આવવાની છે અને તેનું એઝ it is જ હશે. તેની પ્રાથમિક કસોટી 22/9 રહેશે. ત્યાર પછી આગળ જઈએ તો ગુજરાતી સ્ટેનોગ્રાફર અને અંગ્રેજી સ્ટેનોગ્રાફર, ગુજરાતીની 22 અને અંગ્રેજીની 18, તે આવવાની છે 15/6એ, 15/6એ અને તેની કસોટી છે ગુજરાતીની 24/11 અને અંગ્રેજીની 17/11 રહેશે. ત્યાર પછી આગળ જઈએ તો જીપીએસસી ક્લાસ 1, 2ની એમાં નગરપાલિકા છે, પછી ડીવાયએસઓ આવે છે તેમાં અંદાજે 100 જેટલી જગ્યાઓ, તેનું નોટિફિકેશન 15/7/2019માં આવશે અને તેની પ્રાથમિક કસોટી આ તમારે નોટ કરી દેવાની રહેશે કેલેન્ડરમાં, 13/10/2019ના રોજ રહેશે. આ વખતે 2018માં 21/10/2018 હતી અને 2019માં 13/10 રહેવાની છે. ત્યાર પછી તેની મુખ્ય પરીક્ષા 23 ફેબ્રુઆરી અને 8 અને 15 માર્ચ 2020માં રહેશે અને ડિસેમ્બર 19માં આ જે પ્રાથમિક કસોટી છે તેનું પરિણામ આવશે અને મુખ્ય પરીક્ષાનું પરિણામ જૂન 20માં આવશે અને જે ઇન્ટરવ્યૂ હશે તે જુલાઈ 20માં હશે. આ રીતે કહેવાય કે એક વર્ષમાં જીપીએસસી છે તે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશે. ત્યાર પછી આગળ જઈએ તો હિસાબી અધિકારી ક્લાસ 1 તે 15/7 આવશે, 1/12 તેની પરીક્ષા હશે. નેક્સ્ટ જોવા જઈએ તો બાગાયતી અધિકારી તેની 61 જગ્યાઓ છે, તે પણ 15/7 નોટિફિકેશન આવશે. ત્યાર પછી આવશે તમારે પરિક્ષેત્ર વન અધિકારી ક્લાસ 2, તેની 43 જગ્યાઓ અને આઈસીટી ઓફિસર વર્ગ 2ની 31 જગ્યાઓ પર 15/7 નોટિફિકેશન આવશે અને પરિવહન ક્ષેત્રની 17/11 એક્ઝામ છે અને આઈસીટીની 5/1 એક્ઝામ રહેશે. ત્યાર પછી આગળ જઈએ તો ડીવાયએસઓ વર્ગ 3ની અંદાજે 150 જેટલી જગ્યાઓ પર ભરતી આવશે. તેનું નોટિફિકેશન બહાર પડશે 15/8/2019માં. એક્ઝામ not કરી દેવાની રહેશે કે 8/12/2019માં તેની એક્ઝામ લેવામાં આવશે. 2018માં પણ ડિસેમ્બર મહિનામાં જ એક્ઝામ હતી 16મી તારીખે, તો આ રીતે 2019માં 8/12 લેવામાં આવશે. તેની મુખ્ય પરીક્ષા તે આવશે 24-31 મે 2020માં અને જે એક્ઝામ લેવામાં આવશે પ્રાથમિક તેનું ફેબ્રુઆરી 2020માં તેનું રિઝલ્ટ આવશે અને મુખ્ય પરીક્ષાનું રિઝલ્ટ આવશે ઓગસ્ટ 2020માં.
ત્યાર પછી આગળ જઈએ તો તેમાં અહીંયા આવશે પછી કે હિસાબી અધિકારી વર્ગ 2, તેની 30 જગ્યા આવશે, તેનું 15/9 નોટિફિકેશન આવશે અને પ્રાથમિક કસોટી 16/2/20 રહેશે. ત્યાર પછી ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2 જે વહીવટી શાખા છે તેની 140 જગ્યાઓ આવશે, 15/9 નોટિફિકેશન આવશે, 19/1/20 તેની એક્ઝામ રહેશે. અને જે સિવિલ એન્જિનિયર છે તેમના માટે સારી ખબર છે કે મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2ની 350 જગ્યાઓ માટે ભરતી આવશે. નોટિફિકેશન તેનું આવશે 15/10/2019માં, એક્ઝામ હશે 2/2/20 એક્ઝામ હશે અને બીજી એક્ઝામ હશે એપ્રિલ 20માં. ત્યાર પછી આગળ જઈએ તો મોટર વાહન નિરીક્ષક તેમની 50 જગ્યાઓ માટે આવશે, 15/10/19 તેનું નોટિફિકેશન આવશે, 19/1/20 તેની એક્ઝામ રહેશે. ત્યાર પછી જે ગ્રેજ્યુએશન છે તેમના માટે બીજી સારી ખબર છે કે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની 224 ભરતી આવશે, નોટિફિકેશન આવશે 15/11/19, એક્ઝામ રહેશે 29/3/20 અને મુખ્ય પરીક્ષા રહેશે 6-13 સપ્ટેમ્બર 20 રહેશે. ત્યાર પછી જોઈએ તો પીઆઈની ફરીથી ભરતી આવવાની છે, તો પોલીસ ઇન્સ્પેક્ટર બિન હથિયારી વર્ગ 2ની ભરતી આવવાની છે અને તેની ભરતી છે 40ની, 15/12 નોટિફિકેશન આવી જવાનું છે અને 26/4/20 તેની એક્ઝામ લેવામાં આવશે અને તેનું રિઝલ્ટ આવશે જુલાઈ 20માં અને તેની મુખ્ય પરીક્ષા 2 દિવસે છે, 1-8 નવેમ્બર 20માં રહેશે અને તેનું પરિણામ જાન્યુઆરી 21માં આવશે. પછી ખેતી અધિકારી છે, મદદનીશ ઇજનેર સિવિલ તેની છે 92 અને 77. ત્યાર પછી અહીંયા આવશે ફિઝિશિયનની 213 છે, ગાયનેકોલોજિસ્ટની છે, એનેસ્થેટિસ્ટની છે. ત્યાર પછી આગળ તો આટલી ટોટલ તમે જોવા જશો તો 4617 ટોટલ ભરતી અહીંયા આવી છે જીપીએસસી દ્વારા અને કેલેન્ડર પ્રમાણે તેનું નોટિફિકેશન અને એક્ઝામ ડેટ અને તેની મુખ્ય એક્ઝામ તે આપેલ છે. આ કેલેન્ડર નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે તે ડાઉનલોડ કરી શકો છો. અને બીજી તમારે અપડેટ મેળવવી હોય તો જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ અથવા તો ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ તમે તેને ફોલો કરી શકો છો અથવા તો આપણી ચેનલમાં તમને બધી નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો મળીએ છીએ એકના વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.